તમે વિડીયોની અંદર જે ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે આપણે ભાઈને વેચવાનું છે. જે વિડીયોની અંદર ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ એનએક્સ પ્લસ જોઈ રહ્યા છો તે આપણે વિજયભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂતભાઈ, વિડીયોને છેલ્લે સુધી બનાવી રહેજો, જેથી ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી તમને મળી જાય. શું મોડલ છે, શું કિંમત રાખેલી છે ભાઈએ અને ક્યાં જોવા મળશે ટ્રેક્ટર. તો વિડીયોને છેલ્લે સુધી બનાવી રહેજો. ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ ટ્રેક્ટરની વાત કરીએ તો આખું ટ્રેક્ટર તમને કંપની ફિટિંગમાં ટ્રેક્ટર જોવા મળશે. આખું ઓરિજિનલ કંપની ફિટિંગમાં ટ્રેક્ટર છે. ટાયરના કન્ડિશનની વાત કરીએ તો પાછળના ટાયર પંચાણુંથી નેવું ટકા, નેવું પંચાણું ટકા ટ્રેક્ટરના ટાયર છે. આગળના છે ચાલીસ પિસ્તાલીસ ટકા ટ્રેક્ટરના આગળના ટાયર છે. એટલે ચારે ચાર ટાયર તમને સારી કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. હવે ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર તેરનું છે. ટ્રેક્ટર તમને ટુ ઓનરમાં જોવા મળશે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કંપની કલરમાં, કંપની ફિટિંગમાં ટ્રેક્ટર જોવા મળશે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કંપની ફિટિંગમાં જોવા મળશે. ત્યાર પછી ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો કિંમત વિજયભાઈએ રાખેલી છે બે લાખ અને નેવું હજાર. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે ખેડૂત ભાઈઓ, કિંમત અંદાજિત હોય છે. રૂબરૂ બેઠક કરો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે વિજયભાઈનો કોન્ટેક્ટ કરી લે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કંપની ફિટિંગમાં છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો ટ્રેક્ટરની. ત્યાર પછી ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો ગામ જામખીરસરા, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને વિજયભાઈ પાસે જોવા મળશે ટ્રેક્ટર. એટલે જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર ખરીદવું હોય તે વિજયભાઈનો કોન્ટેક્ટ કરી લે. વિજયભાઈનો કોન્ટેક્ટ નંબર હું વિડીયોની અંદર આપી દઈશ. એટલે જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે વિજયભાઈનો કોન્ટેક્ટ કરી લે. અને ટ્રેક્ટર ખેડૂત ભાઈને કોઈ પણ ખેડૂત ભાઈને જોવા જવું હોય તો વિજયભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જોઈ ટ્રેક્ટર લઈ શકે છે.